ભૂવો ગોરી ખાય? તમે ભુવાન ગોરી ખવડાવો છો. લો તમે ખાઓ, તમે જે કરો એ, પણ અમારું દુઃખ મટવું જોઈએ. ચોથી મટે. અને અમે તમારા જેવા મળી જ રે. તમારે જેવો લોભ લાલચ હોય ને કે 15 દાડામાં સુખી થઈ જવું, એટલે 15 દાડામાં સારું કરવા વાળો મળી જ રહેશે તમને. મળી રહેશે ને? હવા મહિનામાં સારું થઈ જાય, તમે આશાએ જાઓ છો તો હવા મહિનામાં સારું કરવા વાળો પાછો મળી રહે તમને. હા હા, હવા મહિનામાં જો બધું સારું થઈ જાય તો આટલો વ્યવહાર કરજો કે હારું. અને પછી મારે નહીં કોઈની નિંદા કરવી, નકર બધાની દુકાનો સટલો પડી જશે, રવા દો. પણ તમે મૂર્ખા બનો છો તારે દુનિયા બનાવે બનો છો ને તમે. સવા મહિનામાં સારું થાય? જન્મો જન્મના કર્મો ખોટા કર્યા હોય, અત્યારથી જન્મથી લઈ અને અત્યારે ઉંમર તમારી 40 વર્ષની હોય તો 40 વર્ષથી 15 વર્ષ પહેલાના ગુના નહીં કહેવાતા, એ ભગવાન માફ કરી દે. કદાચ ખૂને કરી નાખ્યું હોય કોકનું તો એ ભગવાન માફ કરી દે. ચમ 15 વર્ષ પહેલાની બુદ્ધિનો વિકાસ થયો ના, એ છોકર મતમાં ગણાય, એટલે કદાચ એ ગુના ના કહેવાય. 15 વર્ષથી તમને જવાનીની અવસ્થામાં આવો ને તારે જે તે કર્મો કર્યા બધા નોટ થયા હોય, એ કર્મો અનુસાર તમને આ દુઃખ પડ્યું હોય તો કયો ભૂવો મટાડશે? મટાડશે? કયો ભૂવો મટાડશે? મટાડશે? તો કોઈ એવું કહે ને કે 6 મહિનામાં સારું કરી દઉં તો સમજી લો ફ્રોડ છે. હું તો નહીં કહેતી 6 મહિનામાં સારું, હું તો એવું કહીશ 6 મહિના ટકો અનુભવ થશે મારો કે હું કઈ રીતે કામ કરું છું. હા, શું ખોટું? ના થાય, ક્યારેય ના થાય. જ્યાં સુધી પોતે વ્યક્તિ એના કરેલા ગુનાનો અંતર નાભીથી પસ્તાવો ના કરે, ભગવાન માતાજીની સમર્પણ કરી અને એની આગળ કાલાવાલા કરી કગરી અને પ્રાર્થના ના કરે, ત્યાં સુધી કોઈ પણ દેવી શક્તિ, કોઈ પણ ભગવાન તમને સુખી કરવામાં કૃપા કરે. આશીર્વાદ કે કૃપા આઈન કે ઓટા ફેરા કરવાથી, રવિવાર ભરવાથી મળતી. એના માટે આ મારી વાતોનું પાલન કરી અને 100 વાત કીધી હોય એમાંથી 10 તો પાલન કરો તો મારા ભગવાનને કહેતા ભાવશે કે હે નાથ, મારો ભક્ત મારા પારે આવ્યો હતો ને, મારા પ્રવચન રૂપી શબ્દ એના જીવનમાં વધારે નહીં પણ 10 નવા નિયમોનું પાલન કર્યું છે, હે નાથ એને થોડું તો દુઃખ મટાડવા દો. તો મારો ભગવાન મને રજા આલે અને કે જા, તારો દીકરો તારો ભાવિક ભક્ત બન્યો છે ને, પણ તું ધીરે ધીરે એનું થોડું દુઃખ ઓછું કરી દે અને જેમ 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 મારી વાતોનું પાલન કરો ને એમ 6-12 મહિનામાં તમને ઘણી બધી રાહત કરી આલે. હું એ મેલડી માતા છું. ઘણી બધી એટલે ઘણી બધી, એની કોઈ સીમા નહીં. ઘણી બધી એમાં મારા ઘણા બધા કેટલું બધું આવી જાય. હા, શું ખોટું? પણ કંઈક ભાવિક ભક્તોને એવું હોય કે માં હું તારા પારે 1 વર્ષથી આવું છું, પણ મારા પપ્પાને ડાયાબિટીસ ખૂબ છે પણ મટતો નહીં. તો પપ્પાના ચેવા કર્મો છો તમે જાણો છો?
માં મારી મમ્મીને આ કેન્સર થયું છે, માં હું તો બહુ તારા રવિવાર ભર્યો, તને રોજ એક વર્ષથી તારા પારે આવું છું, રોજ માં પ્રાર્થના કરું છું, કેન્સરમાં બધાના મટાડ્યા પણ મારી મમ્મીનું કેન્સર નહીં મટતું, તો માં તો તમે શંકા થાય કે હારું માતાજી બધાનું કરે મારું છે નહીં કહેતા, તો મમ્મીના કર્મો ચેવા તમને ખબર છે? ખબર છે? પોતાની શરીર પર પડેલી તકલીફ એના કર્મો અનુસાર હોય તો તમે મારા જેવી દેવી શક્તિનો હક કાઢો કે ખુખાર મેલડી છે તો મારું કામ ના થયું, પણ મારે તો કહેવું હોય દીકરા તારી માને તારા બાપને તો પૂછ કે જવાની જેવા કર્મો કર્યા છે. એમાં એવું ના હોય કે મેં તમારી અરજી નહીં વાપરી, મેં તમારી અરજી નહીં સ્વીકાર કરી. હા, હું કામ કરવા તો હું નહીં કહેતી, હું રાહત જોતી એક ચારેક કોઈ ભાવિક ભક્ત મને યાદ કરીને પહોંચું, જેવું રાહત જોતી હોય કે યાદ કરીને પહોંચું સેકન્ડમાં. પણ તમે આવી રીત નિરાશ થતા કોઈ દુઃખ ના મટન, કદાચ કોઈ દુઃખ તમારું ના મટે ને તો વિશ્વાસ રાખજો, તમારા વિશ્વાસનો તૂટવા નહીં દઉં. હું સોલંકી પેઢીની મેલડી, તમારા વિશ્વાસનું પ્રમાણ તમારા પૂરતું નહીં પણ જગત પૂરતું ના આલું તો ગોળા મન રોમવારી મેલડી ઠટ કહેજો. તમારા પૂરતું બરોબર પણ જગત પૂરતું આલીશ, જગતમાં એવી ખબર પાડ દઈશ કે આની જોડ માતા છે. સેવું પણ ગમે તેવા દુઃખ, પહાડ જેવા દુઃખ હોય, તમારા ઘરમાં ગમે તેવી ભયંકર બીમારીઓ હોય ને તોય મારા ભરોસે મૂકી દેજો. મને ખબર છે એનો કારણો શું શું છે, મારા તમને જણાવવા છે, પણ જેને જેટલું લખેલું છે ને ભોગવવાનું એટલું આ ધરતી પર ભોગવવું જ પડશે. એમાં હું માતાએ કશું નહીં કરી શકું. શું કીધું? આ સ્પષ્ટ વાત કહીશ, જેને જેટલું એના કર્મો અનુસાર એને ભોગવવાનું છે એને ભોગવ્યા વગર છૂટકો એમાં હું માતાએ કશું કરી શકું? કેમ? મારા ભગવાનના બનાવેલા વિધાન છે અને વિધાનમાં કદાચ મારાથી કોઈ વાંગરી થાય. હા, હજુ એ વિધાન ક્યારે તોડી નાખું હું માતા? જ્યારે મારો ભક્ત મારા સિવાય જગતમાં બધાને ભૂલી જાય ને ત્યારે બધા વિધાન તોડી નાખું, બધા નિયમ તોડી નાખું. તારે કર્મોને એક બાદ બેસી જવું, પણ જ્યારે કોઈ ભક્ત આખા સંસારને ભૂલી બસ એક મને મેલડીને યાદ કરે, એક મને મેલડીને પ્રેમ કરે, બસ એક મારી એક ભક્તિ કરે, તારે હું બધાય વિધાન તોડી નાખું, બધાય નિયમો તોડી નાખું અને નિયમ વિરુદ્ધ કામ કરી લઉં, હું એ મેલડી છું. પણ.